હેલો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલ પાઠશાળામાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. સ્પોટિંગના આપણે પ્રયોગો જોતા હતા અને સ્પોટિંગના પ્રયોગની અંદર નમૂના મૂકવામાં આવે છે અને આ પ્રયોગમાંથી કોઈ પણ એક નમૂનો હશે. યસ મિત્રો, આઈધર ચાર્ટ હોઈ શકે અથવા કાયમી આસ્થાપન માટે બનાવેલી જે સ્લાઇડો છે એ હોઈ શકે છે. પુષ્પના બીજાશયમાં માદા જન્યુજનકના વિકાસની વિવિધ અવસ્થાઓની ઓળખનો અભ્યાસ કરવો. મિત્રો, આપણને ખબર છે કે પુષ્પમાં જે બીજાશય છે, બીજાશયની અંદર અંડકનો વિકાસ થાય છે અને અંડકમાં ભ્રૂણપુટ બને છે. આ માદા જન્યુજનકની વિકાસની જે અવસ્થાઓ છે એનો અભ્યાસ કરવાનો છે. ઓળખવાના 0.5 ગુણ, નમૂનાની આકૃતિના 0.5 અને 2 માર્ક વર્ણનના. નાનકડું અમથું વર્ણન કરવાનું છે, નમૂનો ઓળખવાનો છે. 4 મિનિટનો ટાઈમ મળશે. 8 નમૂના છે ને એમાંથી કોઈ પણ એક નમૂનો ફરજિયાત પૂછાય છે. તો જરૂરિયાત, જો આ પ્રેક્ટિકલ તમે લેબોરેટરીમાં ઇન્ડિવિજ્યુઅલ કરો છો તો આપણને ખબર છે કે ભાઈ ઊભા છેદની આપણી પાસે સ્લાઇડ હોવી જોઈએ કાયમી આસ્થાપનની, ફોટોગ્રાફ હોવા જોઈએ, ચાર્ટ હોવા જોઈએ અથવા મોડલ હોવું જોઈએ કે જેમાંથી આપણે જન્યુજનક અવસ્થાનો અભ્યાસ કરી શકીએ છીએ. જ્યારે આપણે અંડપિંડનો ઊભો છેદ લઈએ છીએ ત્યારે આપણને ખબર છે મિત્રો કે ભાઈ આપણું જે પુષ્પ છે, સ્ત્રી કેસર છે, એમાં પરાગાસન, પરાગવાહિની અને અંડક, અંડકમાં ભ્રૂણપુટનો વિકાસ થાય. આ ભ્રૂણપુટનો વિકાસ જ્યારે થાય છે એ પહેલાંનું જે સ્ટ્રક્ચર જે છે એ આપણને અહીંયા બતાવેલું છે કે ભાઈ અંડકતલ, ભ્રૂણપુટ, બાહ્ય અંડકાવરણ, અંતઃ અંડકાવરણ, અંડછિદ્ર અને અંડકદંડ. તો અહીંયા જે પ્રદેહ છે, આ પ્રદેહના અંડછિદ્રીય છેડા તરફનો કોષ કે જે MMC મહાબીજાણુ માતૃકોષ મેગાસ્પોર મધર સેલમાં કન્વર્ટ થાય છે અને આ મેગાસ્પોર મધર સેલ છે એનું અર્ધીકરણ થાય એટલે આપણને ખબર છે કે ભાઈ એક સક્રિય મહાબીજાણુ અને 3 મહાબીજાણુ છે એ અવનત પામે છે. અને સક્રિય મહાબીજાણુનું સંભાજન જ્યારે થાય ત્યારે એકમાંથી 2 કોષ કેન્દ્ર બને, બેમાંથી 4 કોષ કેન્દ્ર, એટલે શરૂઆતમાં કોષ કેન્દ્રનું વિભાજન થાય છે અને પછી આ કોષ કેન્દ્ર જે છે એટલે કે 8 કોષ કેન્દ્રવાળી અવસ્થા બની જાય. પછી 3 ઉપર, 3 નીચે અને 2 મધ્યમાં. 3 છે એમાંથી 2 સહાયક કોષ, 1 અંડકોષ, 3 પ્રતિધ્રુવીય કોષ અને 2 દ્વિકીય કોષ કેન્દ્ર. આવી રીતે આ ભ્રૂણપુટની અવસ્થા બને છે. આને આપણે માદા જન્યુજનકનો વિકાસ કહેશું. તો ઓળખવાનું છે અને લખવાનું છે કેટલું, બસ જે તમે થિયરીમાં ભણો છો એ જ બધું રાઇટિંગમાં લખવાનું છે કે ભાઈ એક અંડકમાં સામાન્ય રીતે એક ભ્રૂણપુટ હોય છે. માદા જન્યુજનકના વિકાસની શરૂઆત મહાબીજાણુ માતૃકોષથી થાય. મહાબીજાણુ માતૃકોષ શેમાંથી બનશે? તો કે પ્રદેહના અંડછિદ્રીય છેડા તરફનો કોષ જે દ્વિકીય છે એનું અર્ધીકરણ થાય એટલે 4 મહાબીજાણુ બને, એક સક્રિય હશે, 3 અવનત પામે છે એટલે કે નિષ્ક્રિય છે. એક સક્રિય છે એના કોષ કેન્દ્રનું સંભાજન થાય છે 3 વાર, એટલે એકમાંથી 2, બેમાંથી 4, ચારમાંથી 8. આમ 8 કોષ કેન્દ્ર બને છે, જેમાં 3 ઉપરની તરફ, 3 નીચેની તરફ ગોઠવાય છે, 2 મધ્યમાં દ્વિકીય કોષ કેન્દ્ર બનાવે છે. આમ ફાઇનલી ભ્રૂણપુટમાં તમને 3 + 2 + 3 વાળી અવસ્થા જોવા મળે છે, જે તમને અહીંયા આપેલી છે. અને હવે એ પોતાના કોષ અલગ બનાવશે, કોષરસ વિભાજન, કોષરસ મેળવશે, કોષ દિવાલ મેળવશે. તો હવે આમાંથી તમને પ્રશ્ન પૂછાય અથવા લખી શકો કે ભાઈ, કેટલા કોષીય અવસ્થા? તો કે 7 કોષીય. કેટલા કોષ કેન્દ્ર? તો કે 8 કોષ કેન્દ્ર. કેટલા કોષમાં કોષ દિવાલ છે? તો કે 6 કોષમાં કોષ દિવાલ છે. તો આવી રીતે આ સ્પોટિંગની અંદર 4 મિનિટમાં તમે જે વર્ણન કરી શકો એટલા મુદ્દાઓ લખવાના છે અને આઈડેન્ટિફાઈ કરવાનું છે. Thank you, thank you so much.